જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકંડા. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા અને આ તારીખની આજ વાત કરીએ તો તારીખ છે તેર બાર બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે શનિવાર. આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે બહુ ઝાઝી, એટલે કે છવ્વીસ હજાર પ્લસ ઠેલાની મિત્રો આજે મિત્રો આજની આવક છે. અને Live Haraji અત્યારે તમને મિત્રો બતાવી દઉં તો અત્યારે તમે જોઈ લો, અત્યારે મિત્રો આપણે અહીંયા અત્યારે થાય છે. આજ મિત્રો છે ને તમને Live Haraji તો મિત્રો બતાવવાની છે, પણ ખેડૂત ભાઈઓ મિત્રો તમને અડધાને ખબર હશે, અમુકને નહીં ખબર હોય, જ્યાં યાર્ડમાં આવ્યા એ બધાને ખબર હશે કે બધા ખેડૂત મિત્રો એ બધા શું કે હરાજી મિત્રો બંધ કરાવેલી છે. કેમ કે મિત્રો પૂરતીના ભાવ નથી અને મળતા, એ પ્રમાણે મિત્રો હરાજી બંધ કરાવેલી છે. ને અમુક અમુક આમાં મિત્રો વકલ છે ને હાવ નીચા ભાવમાં મિત્રો ગયા, એટલે બધા ખેડૂત મિત્રો એ બધા હરાજી બંધ કરાવી ને અહીંયા અત્યારે મિત્રો ધીમે ધીમે અત્યારે પછી ચાલુ અત્યારે કરાવી દીધી છે. પણ બધું મિત્રો તમને હું બતાવું કઈ રીતનું મિત્રો છે, એટલે વિડીયો મિત્રો તમે આખો જોજો ને જેમ બને ને જેટલો બને એટલો મિત્રો આ વિડીયોને મિત્રો આપણા ખેડૂત મિત્રો બધાને શેર કરજો, એટલે મિત્રો આપણો અવાજ મિત્રો ખેડૂત મિત્રોનો બધાને પોગે. મારું મિત્રો કામ છે, હું ખેડૂતનો દીકરો છું, તમને મિત્રો બધાને વિડીયો છે ને મિત્રો બનાવીને બધાને શેર કરું, એટલે બધા ખેડૂત મિત્રોને બધાને ખબર પડે કે ક્યાં વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. બાકી મિત્રો આજે નવી ડુંગળીના મિત્રો આજે લાઈવ મિત્રો આપણે બજાર ભાવ આપણે જોયું. પહેલાં પણ મિત્રો આપણે બજાર ભાવ મિત્રો તમને બતાવું ને ઉડીયો થઈ ગયો ને એ પછીના મિત્રો તમને બજાર ભાવ બતાવું કે અત્યારે કઈ રીતના છે એમ. જે મિત્રો હરાજી ઊભી રખાઈ દે પછીના મિત્રો ત્રણસો બસો અઢીસો એ રીતના મિત્રો ભાવ થાય છે. બાકી અત્યારે તમે જોઈ લો હરાજી મિત્રો અહીંયા અત્યારે થાય છે ને લાઈવ મિત્રો છે ને તમને હરાજી બતાવું. પેલા ખાસ મિત્રો રિક્વેસ્ટ છે, ફેસબુકમાં મિત્રો જોતા ખાસ કરીને મિત્રો આપણી ચેનલને ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલનું નામ છે Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો વિડીયોમાં જોવા મળશે મળશે જ. તો મિત્રો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો આપણે અમુક અમુક ખેડૂત મિત્રોને આપણે અભિપ્રાય લઈએ કઈ રીતના મિત્રો બજાર ભાવ છે, કેવા મિત્રો બજાર ભાવ આવે છે. બાકી વિડીયો મિત્રો તમે આખો જોશો ને જેમ બને એટલો મિત્રો વિડીયોને શેર કરજો. બાકી ચાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળી લઈ લાઈવ હરાજી.
અઠ્યાવીસ એટલે સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો સો રૂપિયા સો સો રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક બે બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા એકસો તેર તેર તેર
નવી ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી જોવો,
ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, સારું છે.
ત્રણ વાર પચીસ ફોર એકસો તેર રૂપિયા
એકસો ને તેર રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે, તમે ક્વોલિટી મિત્રો તમે જોવો, વીસ કિલોનો મિત્રો ભાવ છે. APMC mahuva ક્વોલિટી મિત્રો તમે જોવો, એકસો ને તેર રૂપિયા ભાવ છે.
સો રૂપિયા સો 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 સો રૂપિયા બોલ ભાઈ કો સો એક એક રૂપિયા એક વેલા ભાઈ એક બે બે રૂપિયા બે બે રૂપિયા બે ત્રણ છ પાંચ છ છ રૂપિયા એકસો છ છ રૂપિયા એકસો છ છ રૂપિયા બોલ ભાઈ કો છ છ ને છ રૂપિયા એકસો છ છ રૂપિયા છ છ રૂપિયા એકસો છ છ ને ત્રણ વાર મારી એકસો છ રૂપિયા
એકસો ને છ રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો, એકસો ને છ રૂપિયા નવી ડુંગળી.
ગંગા ફૂડમાં લેજો.
ચાર રૂપિયા એકસો પચાસ બોલો પચાસ ને એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન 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 એકાવન
ઉભર ઉભર
કેટલી છે એમ પૂછે ભાઈ.
એક બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન ચોપન છપ્પન સત્તર અઠાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ એકસઠ એકસો પાંચ ચાર સો પાંચ દસ
આડત્રીસ જેલી છે ભાઈ.
તોડે ભાઈ, તોડ જલ્દી.
અગિયાર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર હચો અઠ્યોતેર એંસી એકા બાર ચારસો પંચાસી અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી એકસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા.
મિત્રો, આ ડુંગળીના એકસો ને અઠ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, નવી ડુંગળી છે. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને અઠ્યાસી રૂપિયા.
એ પ્રમાણે આ લોકો માલ લે.
પણ સાહેબ સો રૂપિયામાં શું થાય અત્યારે? એ તો જોવો તમે, આ બધા ખેડૂત છે. આ સો રૂપિયામાં થાય શું અત્યારે સાહેબ?
દાડિયાના નથી થતા.
તો તમે રિક્વેસ્ટ કરો ને, ઊભું રાખો હરાજી સાહેબ.
ઊભું રખવી ગયો હરાજી, ઊભી રખવી ગયો.
સાહેબ અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ, તમે હરાજી ખાલી ઊભી રાખો થોડી વાર માટે, થોડી વાર માટે તમે હરાજી ઊભી રાખો ને ખેડૂતનું બધાનું તમે સાંભળો, હું દશા છે ખેડૂતની અત્યારે.
સો રૂપિયામાં સાહેબ દાડિયાના નથી થતા.
તમે એટલું સાંભળો સાહેબ, ખાલી અમારી વેદના સાંભળો તમે, બીજું કાંઈ ન સાંભળો તો કાંઈ નહીં
અમે અમારી વેદના સમજો, સો રૂપિયામાં દાડિયાના નથી થતા.
સાહેબ. બધી વાત સાચી, તો તમે આનું આનું તમે નિરાકરણ લાવો સાહેબ.
સાહેબ અત્યારે બે ભાગનું બગડેલું નીકળે ને એક ભાગનું અમે સારું લાવીએ, એમાં દાડિયાના નથી થતા.
એમાં ત્રણ ત્રણ વકલ કરવી પડે.
એમાં ત્રણ ત્રણ વકલ કરવો પડે ત્યારે સો રૂપિયા માર્કેટમાં બજાર આવે.
ડિમાન્ડ આવે ત્યારે તમે હરાજી ચાલુ કરો. ડિમાન્ડ અત્યારે નથી તો આવે ત્યારે ચાલુ કરો.
અમે અમે નો ખેડૂતના દીકરા અટકાવી ન હકે.
તમે તો કહીએ કોને સાહેબ? અને અને હરાજી કરે છે, હરાજી કરે છે સાહેબ, એક બે ત્રણ ચાર પાંચ છ તો હાલતો જ થઈ જાય, ઊભો નથી રહેતો સાહેબ.
હા એમ
ઊભો રહે તો કઈક કરે ને સાહેબ.
ખેડૂતનો દીકરો નો હરાજી અટકાવી શકે સાહેબ.
આમાં સેટિંગ જ મિલી ભગત જ લાગે અમને તો સાહેબ બધાયનું.
બોલો ખેડૂત બધા.
બોલો ભારત માતા કી વંદે વંદે ભારત માતા કી. હા બોલો.
હરાજી બંધ કરાવો.
હરાજી બંધ કરાવો તમે.
હરાજી બંધ કરાવો.
હરાજી બંધ કરાવો.
જય કિસાન.
અલા અંગ્રેજોના હારા કેવરાવ્યા તમે.
હાલો
હાલો બંધ કરાવો.
હરાજી બંધ કરાવો.
હાલો બંધ કરાવો.
હરાજી બંધ કરાવો. હાલો હરાજી બંધ કરો.
મિત્રો, આજે આપણે શું કે બધા ખેડૂત મિત્રો બધા જ ભેળા છેલા છે, કેમ કે મિત્રો ખેડૂતને ભાવ નથી પહોંચતા ને આજે મિત્રો આવક છે છવ્વીસ હજાર પ્લસ ચાલે ને આ મિત્રો તે મીટિંગ મિત્રો તમે જો અત્યારે બધા ખેડૂતો બધા ભાઈઓ બધા મિત્રો ભેળા છેલા છે, કેમ કે ભાવ મિત્રો નથી પહોંચતા એ રીતનું મિત્રો છે. આમ જો તમે અત્યારે મિત્રો હજી તમને લાઈવ મિત્રો બતાવું.
હાલો બંધ કરાઈ ગયો હરાજી. હાલો હાલો હરાજી બંધ કરો.
ભાવ મિત્રો ખેડૂતોને નથી પહોંચતા એ માટે હરાજી બંધ કરવાની મિત્રો વાત ચાલે છે. તમે જોવો મિત્રો લાઈવ મિત્રો તમને બતાવું છું.
હરાજી બંધ કરો ભાઈ, બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, હરાજી બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, હરાજી બંધ કરો.
જય જવાન, જય જવાન. હા, બસ એમ. નહીં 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 નહીં, નથી લેવી. બંધ કરો ભાઈ, આ ભાવમાં નથી પોહાતું. ત્રણ ત્રણ વખત
આ મિલી ભગત બંધ કરો.
બંધ કરો, બસ બંધ કરો, બંધ કરો. જય જવાન. નો બોય ભાઈ, આ ભાવમાં બંધ કરો. નો હાલે. એટલે ભાઈ, ચાર વીઘાની ડુંગળી ત્રી કટા થઈ, બબે વકર કરવાના, એમાંય કે સો રૂપિયામાં કાપી નાખે.
બબે વખત કરીને તો કઈ ભાવ નથી આવતો.
નો પોવા ઝાડિયાના નો થાય ભાઈ, બે ટકી ગોતવા પડે કરે તો વ્યાજવા.
તમે જેમ તમારું વિચારો ને એમ ખેડૂતોનું વિચારવાનું.
ભાઈ, અરે કાલ ગામડા કાલ કેવો ભાવ થતો ખબર? આજ આજ બે ભાગનું બે ભાગનું નીકળી જાય.
સાહેબને બોલાવ્યો.
બીજું કઈ નહીં ભાઈ, હરાજી બંધ કરી દઈ.
હરાજી બંધ કરજો ભાઈ, આ હરાજી નથી કરવી.
હરાજી બંધ કરી દો, નથી કરવી હરાજી.
છ વીઘાની ચાલી કટ્ટા થાય.
ભાઈ ભાઈ, ડુંગળી ખેડૂતનો દીકરો કોઈ પણ ઢગલો નહીં હેઠો
નહીં નહીં નહીં, નથી કરવી સાહેબ. આ ભાઈ ખેડૂત છે કે હું છે? તમે ડુંગળી ક્યાં છે? તમે વેસાઈ નાખો. નો ભાઈ, ભાઈ તમે ખેડૂતનો સાથ દ્યો, ખેડૂતનો સાથ દ્યો, ખેડૂતનો સાથ દ્યો, વેપારીનો સાથ દ્યો માં.
અરે છે તો પણ આમ જ મરે, આમ જ મરે ખેડૂત.
નહીં નહીં, આપણે આ ભાવમાં હરાજી અહીંથી જ અટકાય છે.
તમને પોહાય દાદા, ભાવ પોહાય સિત્તેર એંસી રૂપિયા પોહાય.
છ વીઘામાંથી ચાલી કટ્ટા થાય.
દાદા કેટલી હો વીઘા જમીન છે? હો વીઘા તમારે?
સો વીઘા છે તમારે? પાંચ વીઘા છે ને? તમારે ઢગલો અહીંયા તમને હરાજી કરાવી નાખો. તો ખેડૂતનો સાથ દ્યો. આ બાજુ ભૈયા કાકા, ખેડૂતનો સાથ દ્યો. બસ મારા વાલા, ખેડૂત ભેગા રહ્યો, ખેડૂત ભેગા રહ્યો, ખેડૂતનો સાથ દ્યો, વેપારીઓનો સાથ દ્યો માં.
હા, સાંભળો સાંભળો સાંભળો, ઓય સાંભળો સાહેબની વાત.
બોલો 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 બોલો.
રિક્વેસ્ટ કરું, માર્કેટ માર્કેટ પેઢીએ તમે માલ લ્યો, માર્કેટ યાર્ડના હાથમાં છે નહીં.
હા હા, કરો કરો.
તમે એમ ચોક બંધ કરી દો તો અમારે હરાજી બંધ કરી દેવાની, બરોબર? બંધ કર્યા કાંઈ કોઈનું સારું થઈ જવાનું નથી. હું હું રિક્વેસ્ટ કરી શકું.
હાલો રિક્વેસ્ટ કરો ભાલિયા સાહેબ, ભાલિયા સાહેબ, નિરાતે આપણે ઉતાવળ નથી, બરોબર? નિરાતે રાખો, આપણે ઉતાવળ સોમવારે ભલે બાકીની હરાજી જાય ઈ પોહાય.
હા બસ, નિરાતે કરો તમે ભાલિયાભાઈ, તમે હો એક બે ત્રણ ચાર પૂરું, તમે એમ ફટાફટ આપજો.
નિરાતે રાખો ભાલિયા સાહેબ આપણે. હાલો દસ પંદર ઢગલા હાલવા ગયો. હાલો ભાઈ બધાય હાલો, હાકો હાકો સાહેબ, હાલો.
દસ દસ એટલે નિરાતે આપો સાહેબ. ભાવ થાય તો બાકી અટકાઈ દેવાનું છે.
હા ઓય વેપારી આગળ વયા, આપણે ખેડૂત મિત્ર પાછળ વયા જાઓ બધાય. ઓય ખેડૂત પાછળ વયા, વેપારીને આગળ આવવા જો,
વેપારીને આવવા જો આગળ, વેપારીને
વેપારીને આવવા જો, વેપારીને.
બંધ કરાવવાની.
જોઈ તો લ્યો, પણ કેવું કે ધીમે કઈ સારું કરે કેમ છે જોઈ તો લ્યો એકવાર તમે યાર. રિક્વેસ્ટ કરે તો એ લોકો રિક્વેસ્ટ કરે તો જોઈ લેવાનું ને, આપણે એકવાર તો જોવું પડે ને.
કરાઈ ગયો.
પાંચ મિનિટ તો ખમી જાવ.
અત્યારથી બંધ બંધ.
દસ ઢગલા જોવાઈ જો, દસ ઢગલા જોઈ લેવાય જો, આપણને ખબર પડી જાય ખેડૂત મિત્રને બધાને. પછી જોઈએ આપણે આગળ બધાય.
અરે સામે એકસો એસી માં ઠોકી નાખ્યો ચારસો વાળો માલ, એકસો એસી માં ચારસો વાળો.
બંધ કરો, પાછી હરાજી કરાવો એની, પાછી કરો એ ઢગલાને લઈ જાઓ, નકર ત્યાંથી ઢગલો ભરી આગળ લઈ જાઓ ઢગલા ને.
હા બારો પાછી કરો તમ તારે. એ એકસો એસી વાળો ખેડૂત કોણ છે? ખેડૂત કોણ છે?
નથી દેવો એને કે માલ, એને કયો નથી દેવો માલ.
ખેડૂત એકસો એસી વાળો. હા, ખેડૂત છે એકસો એસી.
હા હા, દસ ઢગલા થવા જો હરાજી, પછી જોઈ લઈએ. દસ ઢગલા હરાજી થવા જો પછી જોઈ લઈએ ખેડૂત, પછી આપણે શું કરવું જોઈએ. હાલો સાહેબ, વેપારીને બોલાવો, દસ ઢગલા થવા જો. હાલો ઉતાવળ નહીં ભાઈ, ઉતાવળ નહીં.
પહેલેથી કરાવો, પહેલેથી ચાલુ,
ઓય એ આપણે થોડાક હાલો વેપારી ના આવવા જો, વેપારી ના આવવા જો બધાને.
પહેલેથી કરાવો, પહેલેથી.
હાલો વેપારી બી આવો.
વેપારીનો સાથ દ્યો માં, ખેડૂતનો સાથ દ્યો. તમે જી તમે જ્યાં બોલતા બોલતા ખેડૂત. જય કિસાન, જય જવાન, જય જવાન.
બાબુભાઈ પ્રાગજીભાઈ, ગામ ઘેટી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. અને આ આટલી હરાજી થઈ છે એમાં કપાઈ ગયા, ઓલી પણ ઉબાળો કર્યો બધા ખેડૂએ ને આજે ભાવનો સુધારો થઈ ગયો છે, ત્રણસો ચારસો લગી વહી જાય છે. અને અહીંયા અમારે એક સારા મારી ડુંગળી વિનાશ છે એકસો બાવીસમાં ગઈ છે. એટલે આ ખેડૂતની એકતા નથી, ખેડૂત એક ભેગા થઈને આ બધું અટકાવવું પડે અને આની ફરી વાર હરાજી કરાવવી પડે. આ આ લાઈન કપાઈ ગઈ, આવક વધી ગઈ છે એમાં. એ તો શિક્ષા મીડિયાવાળા હા આભાર માનીએ આપણે, બધી જાણ થાય છે, ને આ લોકો ખોરી નાખે. આ ભાઈ આ લાઈન આનથી એટલી કપાણી, આ તો વિનાશ છે, એકસો બાવીસમાં ગઈ ને કા ઓલે પણ અઢીસો ત્રણસો ચારસો લગી ન્યા પહોંચી છે.
ઓલા પડેલી કપાણે
અને સાહેબ આવ્યા પછી થોડોક સુધારો થયો, પણ ઘડીક રહે ને પછી ઘડીક પછી મર્યાદા એટલે પછી હતું એમ કરી નાખે છે. આ માલ હામટો ભેગો થઈ ગયો, આ છવ્વીસ હજાર ઠેલાની આવક થઈ ગઈ ને એમાં એમાં કાપી નાખવાના ધંધા આવી જાય.
છેલ્લે આવક જ્યાં જ્યાં અટકાવ્યું ત્યાં વધારે ભાવ છો ને બાકીને આ આગળનું છે હાવ કાપી નાખ્યું એમ, દોઢસો રૂપિયા નહીં એમ.
બોલે આ લોકો કાપવાના ધંધા આવી જાય, બીજું કાંઈ નથી. આ લોકો કહેવા ખેડૂતની એકતા જ નથી, નકર એકતા હોય તો ભેગું થઈને આવડા ફરી વાર હરાજી કરાવવી પડે. અને એકસો બાવીસ રૂપિયા આવ્યા બોલ.
આમાં કે વિકાસ આપ્યો, આમાં શું વિકાસ આપ્યો છે?
વિકાસ શું આમાં વિકાસ નિકાસ આપ્યો?
આમાં આમાં શું સમજવું અમારે એમ?
નિકાસ તો છે જ તે, પણ આ લોકો ત્યાં સ્થાનિક છે ને એ આ બધા હાઈપિંગ ભાવ તોડે છે, બીજું કાંઈ નથી.
આ કોઈ ભાવ તો દેતા નથી એમ તમને કહું. એમ વિકાસ આપ્યો તો કે
આ મારો વિડીયો તમને શેર શેર કરજો લાગે, કારણ કે આ હકીકત કહાની છે. બધા ખેડૂત એક થાવ નકા હોજ નાખે છે.
ગાડીના પૈસા ઉભા નથી થતા, પંદર હજાર રૂપિયા ખર્ચો કરીને આવ્યા છે અને સાઠ કટ્ટા લઈને આવ્યા છે.
અને આ આ ખબર હોત તમે કટર રખાઈ નાખે, અહીં લાવે તે નહીં. આ કટર રાખી નાખવાની હતી. પૂછો અમારા ભાગ્યને
અરે કટર હાકી નાખે ને કેટલા આવે કટર
કેટલે કટર રાખી
એ કટર હાકી નાખ્યા, એને બધાને સારું
હાકી નાખે, આ કેમ પહોંચ કરવું?
પણ આ એકતા ખેડૂતની નથી, એમાં હેરાન થાય
થયું, ફાયદો થયો છે.
એટલે પણ
છે.
એમ હેરાન
ચારસો રૂપિયા તો મજૂરી,
જેથી આ આજ
કરવું છે.
ભાડા તમે કયો
વધારે આવે તે કાપવાનું શરૂ કરી દીધું. એમાં આ લાઈન તો અહીંયા કાપી નાખી, ઓલ પાસે સાહેબ આવ્યા પછી કાંઈક થોડો સુધારો થયો છે, ત્યાં સારું છે. આ આ લાઈનમાં બધી કાપી નાખી છે. હવે આને હું ફરી વાર શું કરી છે, વેચાઈ ગઈ બધી.
એટલે પણ ચારસો રૂપિયા તો મજૂરી. હવે અટકાવ્યું હોય તો ફરી થાય હરાજી.
એટલે.
મિત્રો આ વકલના બસો ને પાંચ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો તમે જો, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે, બસો ને પાંચ રૂપિયા. ખેડૂત ભાઈઓને મિત્રો હરાજીમાં મિત્રો પૂરતી ભાવ નહોતા મળતા, એ પ્રમાણે મિત્રો હરાજી અત્યારે મિત્રો ઊભી રખાવી હતી, પણ વીપી પાસાણી સાહેબ મિત્રો આવીને થોડીક સૂચના કરી છે. તમે મિત્રો વિડીયો જોયો છે. હરાજી મિત્રો અત્યારે પાછી મિત્રો અત્યારે ચાલુ કરાવી દીધી છે. અને આ હરાજી આપણે શું કે ઉડિયો છે, આ પછીનો મિત્રો ભાવ છે બસો ને પાંચ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. બાકી મિત્રો અત્યારે જોયું આગળ આગળ હરાજીમાં કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. ક્વોલિટી તમે મિત્રો બધા વકલની મિત્રો બતાવું. અને આ તમે જોવા મિત્રો બધાને ખેડૂત અત્યારે મિત્રો બધા ભેળા થઈ ગયેલા છે હરાજીમાં, Live Haraji. અને વીપી પાસાણી સાહેબ પણ મિત્રો આવી ગયા છે હરાજીમાં મિત્રો ભાવ બોલવા. તમે જોવો ખેડૂત ભાઈઓ મિત્રો શું કહેવાય હરાજી મિત્રો ઊભી રાખી પછી થોડોક મિત્રો ભાવ અત્યારે સુધારો મિત્રો જોવા મળે છે. તમે જોવો ત્રણસો ને છ રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો સુધારો મિત્રો જોવા મળ્યો છે, કેમ કે ખેડૂત ભાઈઓ મિત્રો બધા મિત્રો હરાજી ઊભી રખાવીને પછીનો મિત્રો ભાવ થોડોક મિત્રો તમે જોવો, તમને મિત્રો ખબર છે પેલાની હરાજી અને અત્યારની હરાજી ત્રણસો ને છ રૂપિયા મિત્રો ભાવ છે. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે.
સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો સો રૂપિયા એક એક રૂપિયા બે ત્રણ ચાર ચાર રૂપિયા એકસો ચાર ચાર રૂપિયા બોલ ભાઈ એકસો ચાર ચાર રૂપિયા ટમાટર એકસો ચાર રૂપિયા ચાર રૂપિયા એકસો ચાર ચાર રૂપિયા બોલ ભાઈ એકસો પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા બોલ ભાઈ એકસો પાંચ છ છ રૂપિયા એકસો છ છ સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા એકસો આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર ને અગિયાર ત્રણ વાર ભાઈ પચીસ પોણ એકસો અગિયાર રૂપિયા વીસ કટાના એકોતેર રૂપિયા એકસો ને એકોતેર એકોતેર રૂપિયા બોલ ભાઈ એકસો એકોતેર એકસો ને પંચો પંચોતેર રૂપિયા બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા બે બે રૂપિયા બે પાંચ પાંચ અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ બસો અગિયાર અગિયાર રૂપિયા ભાઈ બસો અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા ભાઈ બસો બાર બાર રૂપિયા બોલ ભાઈ બસો બાર બાર રૂપિયા બાર બસો ને બાર બાર રૂપિયા બાર બાર ને ત્રણ વાર તુષાર ટ્રેડિંગ બસો ને બાર રૂપિયા.
મિત્રો બસો ને બાર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો વીસ કિલોનો. આ ખેડૂત ભાઈ મિત્રો હરાજી ઊભી રખાવી પછીનો મિત્રો બીજો મિત્રો વકલ છે, બસો ને બાર રૂપિયા મિત્રો ભાવ છે વીસ કિલોનો. ક્વોલિટી મિત્રો તમે જો આ ડુંગળીના મિત્રો અત્યારે બસો ને બાર રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. હરાજી ઊભી રખાઈ દીધી ને પછીનો ભાવ.